ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને? I hope બધા મજામાં જ હશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. આપણે સવાર સવારમાં મસ્તીનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને અત્યારનું વાતાવરણ જુઓ, કંઈક વાદળ છાયું છે એટલે લગભગ વરસાદ આજે આવી જશે. અને આજે ડાયરીની અંદર નાગપંચમ બતાવે આજે. હા, આજે નાગપંચમ બતાવે. તો આજે નાગપંચમ છે કે કાલે છે, કોમેન્ટ કરી દેજો જરીક, અમને તો કંઈ ખબર નહીં. મારો વ્લોગ બાહો કાલે આવશે, એટલે લગભગ આરો વ્લોગ કાલે આવે કાં તો પરમ દિવસે આવે. ટાઈમ ના મળે તો પેલા દિવસે આવે, કંઈ નક્કી ના કહેવાય. પેલી વાર જે રોપા રોપાયા હતા એ જુઓ, એકદમ મસ્ત ઊભા થઈ ગયા, ખીલી ગયા, એકદમ પોકરી ગયા, એટલે મૂળ નાખી દીધા આને. હવે આને કંઈ ના થાય, વેકાઈ જાય ડાયરેક્ટ. જુઓ કાપીને આ એક રોપો તૈયાર થઈ ગયો. બોલો કેટલા પૈસાનો થયો હશે, કોમેન્ટ કરી દેજો. Good morning.
Good morning.
મસ્ત મજાના મરચાં નીકળે છે અને સેવ ટમાટરનું શાક. સવાર સવારમાં માહી બેન આવી ગયા. એ માહી બેન ખાઈને આવીને નાસ્તો કરીને આવીને હમણાં ઊંઝી ઊંઝી તું નાસ્તો કરતી હતી, મને ખબર હે. ઊંઝી ઊંઝી તું નાસ્તો કરતી હતી ને મને ખબર હે. ટિફિન બિફિન ભરવાનું ચાલુ છે આપણું. શું લાવી એન માહી, શું લાવી? કઈ નહીં, મરચું ખાવું હે? ખા હો, ખા, ખાઈ જા, મજા આવશે. એમ તો જઈ ખબર પડે હે કે ના ખવાય. guys, તો આપણે હવે જઈએ મોટેરા જવા માટે. બધા લોકો કામે લાગી ગયા છે. જો સાફ સફાઈ કરવાના આન તે નાન બધું કામ અત્યારથી ચાલુ થઈ જાય ને તો 6 વાગ્યા સુધી મસ્ત કામ કરે જાય. ઓકે guys, સાંજ પડી ગઈ અને આપણે નોકરીથી ઘરે આવી ગયા છીએ અને અત્યારનું વાતાવરણ કંઈક આ રીતનું થઈ ગયું. જો આપણો ભાઈ રણુજા જઈને આવ્યો, રોમા પીરે જઈને આવ્યો. એ જો ખાલી નાયા ને તો આવણો ફતો એવો લાગે રહ્યો ને. કેવી મજા આવી હે? કેટલા જણા હતા તમે? 5 જણા. હા, પા રિસ્કા ઉપર સડી સડીને રિસ્કા કરશે. guys જો ગોપાલ તો નારિયેલ ને બારિયેલ લઈને બેઠો. અહીંયા આગળ અમે ગોગા મહારાજને જુઓ દીવો કર્યો છે, અગરબત્તી કરી છે અને બે શ્રીફળ કર્યા. એટલે આ ગોપાલ, તું અગરબત્તી નતો લાવ્યો?
ના.
લે, અગરબત્તી તો લાવવી જ પડે ને.
ચલો.
લાવડો પ્રસાદી કરી લઈએ. જય ગોગા બાપા, જય.
કાઢવાની છે જી.
ખાટો વેળો બા બલે જમા પણ બે ખાટો. ચમ આજ તો મારી એ પેલા આઈને ઊભી હતી,
એમની કાલનું ના એટલે શું બે તો ચમ ના આ ના જાય ને એટલે એ ના આયા.
પણ પેલો શ્રીફળ કરતો હતો ગોગા મહારાજનું. બરોબર મેં આબાન કર્યું ને પપ્પા કે શ્રીફળ કરી દેજી. મનુ આવી ગયો, મનુ આવી ગયો. લે ખાવા નથી. બીજો દિવસ ઉગી ગયો છે, મસ્તીની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. આપણે નાહી લીધું, ધોઈ લીધું છે અને આજે છે ભાઈ રાતણ સટ મસ્ત એવું આજનો બ્લોગ ઉતારશું આપણે. હેડાન બેડાન સમારવાનું ચાલુ છે કામ. માહી એમને એમ રખડે છે, બધાને કુકવા કરાવે હેરી આવડી છે પણ બધાને કુકવા કરાવે. બટકી કોઈના હાથમાં ના આવે. નહીં માઈ, એમ કે પંખો કર.
ગેસ ઓલવી જાય તો.
પંખો પંખાવાળા તો રહીએ નહીં હકતા પાહા પંખાવાળા તો. કાલે આવીને કહેતા હતા પંખો કર. શું કે હરી, શું કે હરી, શું કે હરી, શું કે તની? ઓકે guys, તો આ વખતે આપણે કંઈક નવું ટ્રાય કરવાનું છે. મારા મગજમાં હવે ચડ્યો છે હાંડવો. મેં કીધું હાંડવો બનાવો. કોને કોને બનાવતા આવડે કોમેન્ટ કરી દે. હું તો મોબાઈલમાં જોઈ અને બનાવવાનો છું, બરોબર. આવી અલગ અલગ પ્રકારની દાળો કાઢી નાખી છે ને એને અત્યારે આપણે પલાળી દેવાની છે. પલાળીને સાંજે પછી એનું કામ કરવાનું છે મસ્ત. પહેલાં તો દાળો બધી કાઢી, હજુ એક તો મળી મગની, એવી રીત બધી 4-5 પ્રકારની છે દાળો, એ કાઢી અને મસ્ત આપણે એને સળદી. એટલી કેટલી વાર
કાઢો તમે તો, તમે તો કાઢો ને.
ભીંડીનું શાક બનવાનું ચાલુ છે મસ્તીનું, મસાલા ભીંડી. 4-5 પ્રકારની દાળ લઈ લીધી છે. આ બાજુ ચોખા તૈયાર થઈ રહ્યા, એમ કરીને મસ્ત આપણે અત્યારે પલળ દેવાનું છે. અને બીજું બધું હાંજે વાત.
તમે આવો એટલે
હા, કોઈને આવડતું જ નહીં, કોઈ ભાળેલું હોભળેલું જ નહીં નોમ તે.
વિડીયો જ નહીં જોયા તમે, વિડીયો જોયા એટલે તમે બધા
મેં ખાધેલું છે પણ મને એમ કે બનાવતા નહીં આવડતું ને એટલે વિડીયો જોયો. ઉડાડે માઈ છે બોલા કરે. શોમાં થોડું પાણી એડ કરી દો. guys, રોડ ઉપર કોઈક એક્સિડન્ટ થયો છે અને અમે બધા જઈ રહ્યા છીએ. એક્સિડન્ટ હું એક્સિડન્ટ મેં જોયો અને હું ઓફિસે જતો હતો, પણ આ તો અહીંયાથી અવાજ આવ્યો કંઈક દઈને બોલી. જો બધા દોડ્યા, દોડજો. ચલો હું બાઇક લઈને આવું. guys, આ તો કોઈક એક્ટિવા આવી પડી. એક્સિડન્ટની અંદર ખાસ એવું કંઈ નહોતું, કોઈ છોકરી હતી બિચારી લહેરાઈ ગઈ હતી, એમ ભૂલ થઈ જાય, બધાથી ભૂલ થઈ જાય, તો વાંધો નહીં. અત્યારે આપણે ઓફિસની અંદર આવી ગયા છીએ અને વચ્ચેનું હમણાંથી કંઈ શૂટ નહીં કરતો, કેમ કે ખબર ટ્રાફિક એટલી જાજુ હોય છે ને, વાત જ જવા દો, એટલે શૂટ કરવાનો કોઈ ટાઈમ જ મળતો નહીં, મોબાઈલ કાઢવો ને પાછો પકડવો ને એટલા માટે. ને અત્યારે આપણે ટેરેસ ઉપર આવી ગયા આ ક્લિપ લેવા માટે, બરોબર. ફાઇનલી guys ફોજ પડી ગઈ અને આપણે આવી ગયા ઘરે. ફૂગી ફૂગી શું કરે? શેનો લોટ પોતા બનાવતા આવડે? બાત નહીં આવડતા? લે છેલ્લે પહોંચ્યો મારો હાંડવો. હે ચમ નહીં કોઈ કર્યું? ચો પડ્યો તો કે આર્યો એ આ કાઢી જ લેવું તું યાર, હવે કાઢી લેવાનું હોય. ચલો જો દાળો બધી જેવી થઈ ગઈ, એ તો ચાલે, ગ્રેવી થઈ જાય એને.
ચોખા તો નહીં તમારે.
આ છે આપણે આ મશીનની અંદર મસ્ત ગ્રેવી કરી નાખીએ.
અંદર નાખી દીધી છે બધી દાળ. હવે આપણે આ દોરડી આમ ખેંચવાનું. ચલો કેમેરો થોડી વાર બંધ કરીએ, બે હાથે કોમ કરવું પડશે એટલે. પહેલા ઘોણમાં આ રીતનું કંઈક નીકળ્યું છે, જુઓ. ગ્રેવી ગ્રેવી અહીંયા આગળ ગ્રેવી હે guys. તો આપણે ગ્રેવી બ્રેવી બધું તૈયાર કરીને આવી ગયા છીએ અને અત્યારે આપણે જઈએ છીએ થોડી વાર અહીંયા આગળ. અંદર તો એટલો તાપ પડતો હતો ને, હદ વગરનો બફારો થતો હતો, બફારો. આ જોરદાર બફારો છે. કોના કોના એ છે કોમેન્ટ કરી દો. અહીંયા આગળ આપણે જવાનું છે, થોડી વાર બેસીએ, આરામ આરામ કરીએ અને એ બનાવવાનો મેળ ચાણે આવશે તમને ખબર છે. એને 4થી 5 કલાક માટે ઓધાવા મૂકી દેવું પડશે. એ ઓધાઈ જાય પછી જ આપણે એને મસ્ત બનાવી શકીશું. તો guys હાંડવાનો અમારો પહેલો જ છે ને કોણ નાખ્યો છે અંદર, જોઈએ હવે જેવું જોયા જેવી હતી. બધામાંથી ધોળાયા હતા, સોટા ને બોટા ઉલ્યા હતા.
મને તો તલ છોડી ગયો તલ. જોઈ લો, અવાજ આવ્યો એટલે.
લાજુ હાડવો.
આ લોયામાં થાય જો. આ લોહી ને એનું ઢોકવાનું એટલું ઢોકણું.
મસ્ત બને. હા, આવું નહીં થતું, ગોળ ગોળ મારતો.
તલ ને બલ નાખવું પડે બધું.
ફાઇનલી guys, તો અમારો હાંડવો આ રીતે બન્યો હોય એટલે તમે જોઈ શકો હાંડવાની હાલત તમે જોઈ. જિંદગીમાં પહેલી વાર મેં કોઈક રેસીપી ટ્રાય કરી, બનાવવાની કોશિશ કરી આમ દિલથી, અને અમે અનસક્સેસફુલી ગયો. બોલો, દિલ તૂટી ગયું મારું દિલ. ઓને હસું આવે ભાવ. આ જુઓ ખાલી, કેમ કે આ આવું થવાનું કારણ શું ખબર? શીરું જ એકદમ ઢીલું બની ગયું.